બોલ બોલ, હાલ આપણે ઓયા બાની સાણા વીણવા ગયા, આપણે અહીંયા જાવું છે. હા, હાલો તો આપણે ઈ પા જાય, આમ થોડા કાંઘેરા જાય તો જોઈ તો.
આપણે વીણાવશું.
હા. ભાઈ બોલ, ભાઈ ભાઈ ભાઈ. હાલ આમ થોડું કાંઘેરું ચાલ્યું જાય એટલે બાપ બાપુ હોય ને તો આપણે એને હારે વહી જાય સાણા વીણવા, એટલે આપણે હે ને રાંધવાનું થઈ જાય. હાલ જાય કાઢે.
ઓય છોકરા, તમે હારે કાં આયા?
અમારે જોવું તું.
તો જંગલમાં અ, સિંહ હોય, દીપડા હોય, એવું બધું જનાવર હોય, તમારે ઘરે રહેવાય, અમારે હારે ન અવાય. અમે સાણા ગોતવા આવી છીએ.
અહીંયા ભૂત થાય.
હા.
અમે તમારા હારે ને હારે રહીશું.
હવે ફરીને કોઈ દી આવશો?
ના.
નહીં આવો ને?
હારે ને હારે હું ખાવું તું તમારે?
આ ઓલી સોડિયું કિંજલ ને સોનલબાઈ ક્યાં આમ વીડમાં રખડવા વહી ગયું છે? ત્યાં અરબાદ ભૂત થાય છે. નક્કી જો ભૂત એને ઉપાડી ગયું ને તો એક કરતા બે થઈ જાય છે. સોનલ, તમે આમ ક્યાં વહી ગયું છું?
એ બા, તમે તો ક્યાં વહી ગયા તા? અમે તમને ક્યાં ના હું બોન બે ગોતા કા બોન? હા.
અમે તમ સાણા વીણતા, તમે તમને આમને ગોતતા હતા.
હે, તે અમે ક્યાં ના આપ્યા રખડતા હતા. મેં કીધું હમણાં બાની ચડે, હમણાં બાની ચડે, પણ તમે કોઈ ચડ્યા જ નહીં.
અહીંયા સરપંચ કહેતા હતા વીડમાં ભૂત થાય.
એ બા, ઈ બધા વાતું કરે એટલે કે કોઈ વીડમાં જાય ને અને ઈ પૈસા અહીંથી બર્તન લઈ જાય.
હવે તમે ક્યાંય જાચ્યું નહીં ને, અમારે હારે રીજો, આપણે સાણા ગોતવાના છે થોડા.
એ ઓ બા, હવે અમે તમારા હારે રહીશું. હાલો આગળ સાણા વીણવા જાય.
એ છોકરા, આ સાણા વીણવા માંડો બધાય.
હાલો બા, હું હાલ પછી સાણા વીણ લઈ આવે, ખાયો કા વીણ લઈ.
હમણાં આપણું બકડિયું ભરાઈ દેજો, આ બધે પડ્યા.
હા.
છોકરા, વાયા જો ને, જંગલ એટલું બધું નથી એટલે અહીંયા સાણા ગાયો ઘા વીણવા માંડો, એટલે આપણે બકડિયું ગાયો ઘા ભરાઈ જાય કાપી.
હે બા, ઓલા બાપુ શા વાહે રહી ગયા?
ઈ ઈ ક્યાં ગયા? હજે નો આયા.
શ્યાં તમે આગળ આગળ થોડા જાઓ છો?
તે બાપુ, તમે પણ વાહન વાહન જ રહી જાવ હો.
તો તમે તો દોડવા જ માંડો હો.
લે બાપુ, અમે કાંઈ નથી દોડતા, તમે આયલા આવતા તા હરવે હરવે.
એ હું તો હવે ડોહો થઈ ગયો એટલે નો હાલી શકું લે હવે.
તે પણ બાપુ તમારે હાયલું અવાય, અમારે હારવાય. આ પછી જંગલ છે, શ્યાય ખોવાય તા.
તમે ખો, હું તો મોટો કહેવાય, હું તો ગમે.
હવે હાલો સાણા વીણવા માંડી. એ બા, એ બા, અમે ઓલે ઊંચું ઝાડ ઉપર રમવા જાય, આ બોરા છે લાવશું ને ખાઈશું સાયો કેવો હારો હોય.
તો અહીંયા ધ્યાન રાખજો, કાંઈ જનાવર ન હોય.
એ હું આમ તઈને ભાઈ બોન જાય. એ બોન ધ્યાન રાખજો હો.
એ ડોહા, તું બર્તન કાપવા માંડે છે, એક બર્તન નથી કાપ્યું, અમે કેટલા સાણા વીણી લીધા.
હા બાપુ, જલ્દી બસ કાપી પછી આપણે ઘરે વહી જાય.
હાલ આપણે આમ આગળ થોડાક સાણા વીણો છે.
હા બા, હા બા, હા બા. આપણે હાલો એ તારે પીપળો યાદ આ જો નકરા કાકા લાગશે. હાલો યાર, તારે અસર હશે જો કેવી અસર મજાની થાય. અરે ભાઈ હાલો આવી આવો પેલા. આપણે બધા આપણા બાની આવે ને ત્યારે આપણે વારી ઘણી આવશું, અહીં રમવા આવશું. હા, અહીં કેવો અસર સાયો છે, રમે એવું છે. હા, આમ જો કેવું મસ્ત કાલ, એટલે વારી ઘણી આપણા બાની નારે આવશું. અહીંયા કેવો અસલ પવન આવે ટાઢો ટાઢો. આમ જો કેવું મસ્ત છે ફૂલડા ને એવું છે.
ભૂત જેવો અવાજ આવ્યો બોલ.
કાંઈ નહીં, ખોટું ના પવન આવે છે.
એટલે એવું તું હા સાંભળીને હા હા એવું આવે જ છે.
હા, મને અત્યારે આવ્યો તો એ એ તો તું કહેતી હતી ને કાંઈ નતું ભૂત રહ્યું. હાલો ભાગો આપણે. એ હાલો હાલો, આપણે બાપા વહી જાય. આ લે, આપણે નાની બોનને લઈ ગયું ભૂત. આમ જો જાય, હાલ આપણે કયો કા બાપા વહી જાય. તોય એ ધોઈ પહેલા ધોઈ એ પહેલા પહેલા પોલીસ વાળા જેવું કોક આવે. હાલ તો આપણે ઈલકા જાય.
આ છોકરા કેમ ધોઈ આવે છે, કઈ સમજાતું નથી. કા ધોઈ આવો હો?
એ એ સાહેબ સાહેબ, અમારી નાની બોનને રમવા ગયા હતા તે ભૂત ઉપાડી.
ક્યાં હે
એ આ ધાર ઉપર ઉપાડી.
ધાર ઉપર? ઓલી આપણે ખોડિયારમાં ધાર કી ન્યા.
હા,
હાલો જો પેલા એમ નહીં, તમે એકલા આયા હો કે તમારા મા બાપ આયા હે?
અમાર બા ને બાપુ આયા, આમ લાકડા કાપે છે ક્યાંય.
હાલો તો મારા હારે પેલા એન પાસે જાય, પેલા એ મોટા હે ને. હાલો આમ વેતા થાવ આગળ. હાલો ક્યાં હે મને બતાવો. છોકરા ક્યાં હે? આમાં આવડું મોટું જંગલ છે અને મારે આમાં ક્યાં ગોતવા? તમે પણ એકલા નો રખડતા, જંગલ આવડું મોટું છે અને હું ફોરેસ્ટનો સાહેબ છું, મને ખબર હોય ક્યાં ભૂત રહે છે, ક્યાં સિંહ રહે છે.
એ
એટલે તો હું હથિયાર હારે જ લઈને મોટરસાયકલમાં રખડું છું. હાલો આમ આગળ રાખ, હાલો
સાહેબ સાહેબ અમને તેમ થયું ધારમાં રમે એવું સારું તે રમવા જાય.
હાલો આમ આગળ રાખ, હાલો.
એટલે ફોરેસ્ટ સાહેબ છે કે કોણ? આ છોકરાના પડો એમાં બે છોકરા છે ને એમાં એક થોડી ઓછી છે.
હા બાપુ, ઓલી નાની બોન નથી.
કિંજલ બોન ક્યાં વહી ગઈ છે?
ઈ હવે સાહેબ આવે એટલે ખબર પડે.
પૂછ્યું આપણે સાહેબ ને કે ઈ શ્યાં ગયા.
સાહેબ આપણને મારવા જ ના હતા ને, લાકડા લાકડા કાપી એટલે.
શી ખબર, કાંઈ જંગલનો નેઠો ન હોય, આપણને સાહેબ ઉપાડી જાય અને જેલમાં નાખી દે.
સાહેબ આવશે એટલે બધી ખબર પડી જશે. આ છોકરા કઈ કીધું નહીં ને મારા બાપુ લાકડા કાપે હે.
એ ડોહા, એ ડોહા,
બોલો ને સાહેબ.
આ તમે લાકડા જંગલમાં કાં કાપો ને? એક આ છોકરા રોતા રોતા આવતા હતા,
સાહેબ હુકાઈ ગયેલા હોય ઈ જ કાપી.
પણ હુકાઈ ગયેલા હવે ફરી નું આવતા. ફોરેસ્ટ નો કાયદો તમે જાણો હો. આ તો તમે ઘર ઘોડે હો એટલે દાવા દાવ હું. અને આ છોકરા રોતા રોતા આયા હતા.
આ સાહેબ રોતા રોતા આયા તો
ઈ કે તારે ભૂત થાય છે ને ત્યાં ઈ કે અમારી નાની બેન ને લઈ ગયા.
ના પાડી હતી બે ને તોય જ્યાં.
એવું હે?
હા, ના પાડી હતી તોય તણે વહી ગયા હતા.
તે ડોશી તમારા છોકરાની ધ્યાન રાખો કાંઈ ત્યાં
આ ડોશી કે દાવ નો કેવા એવું છોકરા
આખા ગામના ને ખબર છે. એ ડોહા, તમે આ આપણે વાતું કરે કાંઈ નહીં વરે, આમ હાલો, નકર ઓલી બિચારી તમારી નાની છોડીને ખાઈ જશે. તમને હો વખત કીધું હે નાના છોકરાને નો આવે લવા.
પાડી હતી તોય આયા લાઈન ધોળી આવી. ઓલા વાળીના શેઢે કાપી દીધા હોત તો બર્તન લઈને આવ્યું હોત તો તારું કઈ વ્યુ જાય. છોકરાને ઘરે ઘરે મૂકીને આવ્યું હોત તો આમાંથી એક વહી ગયું.
એ હાલો હાલો, વાતું કરે કાંઈ નહીં વરે, આમ આગળ થાવ, એમાં બાંધવાનું ન હોય. હાલો, તમારું આ સામગ્રી લઈ લ્યો.
લાવો સાહેબ.
હા લઈ લો લઈ લો. આ ના ઓલા ગાયો ઘા. હાલો, ઓલા છોકરું બિચારી નાની છે. હાલો હાલો આગળ હાલો. એ હાલો, ઓલી બિચારી છોડી ક્યાં હિશે? આ ઓલું ભૂત શું કરતું હશે? એની હાલત જ હાવ ખરાબ કરી નાખી છે. હાલો હાલો હાલો. એ હાલો હાલો, આ કેવડું મોટું જંગલ છે. એ ડોહા, હવે ફરીને તું આ બધી પ્રજાને લઈને નો આવતો.
એ એ હો સાહેબ.
વાડીએ મરતા હો, બર્તન કાપીને ત્યાં ભૂખ છે.
એ સાહેબ આ ડોશી નહીં ના પડી હતી.
હા ડોશી, હવે કોદી હવે એવા નાની પ્રજાને લઈને નો આવતા. હાલો હવે આઘા જાય. હાલો હાલો. લ્યા મજી આ ધારે જ લાગે છે. હા, આજ ખોડિયાર માં ધાર છે.
હે સાહેબ, તમે દંડો તો લાયા નથી, કેમ મારશો?
હા હાલે લે, ઈ તો ઓલા મોટરસાયકલે ભૂલાઈ ગયો. હવે હાલો ને, હવે દંડો આવે, દંડા વગર આજ તો ભૂતને ધોઈ જ નાખવું છે. હાલો હાલો.
જો સાહેબ, ઓયા ભૂત.
ક્યાં હાલે? હા, અહીંયા જ મારું દીકરું બેઠું.
અય હા સાહેબ, આ મને લાગે સાહેબ ભૂતની બીક બહુ બીક લાગે હો આમ.
એ આમ ખાઓ, થોડાક આમ ખાઓ. આ છોડી પકડી હો. આને તો કાંઈ કર્યું નથી. એ લાવો ઓલો કુવાડો લાવો બાપા.
આ બોલકર ભાગ્યો.
ક્યાં જાય છે આજ તો? દંડો નથી લઈને આવ્યો ને આજ કુવાડે છે ને. મારવું છે ગમે એમ થાય. માજ્યું જાય છે આજ તો પકડ્યા પાયે જ કરવું છે. એટલે આ માજ્યું ભૂત તો વહી ગયું, ખોટે ખોટો ધડ્યો એવું છું. લાય તો ઓલા બાપા ની જ્યાં ન્યા હાલ્યો જાવ આઘેરો.
હા સાહેબ, ભૂત તો મારીને વી આયા.
અરે ભૂત તો વહી ગયું, પણ મને આખો પરસેવો પરસેવો કરી નાખ્યો. હાલ્યો આ તમારો કુવાડો. અને હવે મારી વાત સાંભળો, તમારે જો જંગલમાં આવવું હોય ને તો હવે હું ગમે ત્યાં ઇનકા રોડે રખડતો હોય એટલે તમે મને પૂછજો. એટલે શું તમને સંપર્ક કરીએ કે કે ન્યા ન જાતા, કોઈ જંગલ છે મોટું, એમાં જનાવર હોય, કોઈ માણસને ઉપાડી જાય, એટલે તમે મને ફરીને પૂછજો હો.
હે સાહેબ, તમે હાચી વાત કીધી, પણ આ મારા બા નો જાય ઈ એવું કરે. મારા બાપુએ કીધું ને.
એ ડોશી, હવે તમારે બર્તન વાડે કેટલા છે કાપી લેવાય. હાલો તો હાલો ઘર બાજુ ઘીરે મૂકી જાઓ. હાલો હાલો, ઉપાધિ નો કરતા. હાલો.